આટલું બધું હોય તો વહી આવો ને, બધા પૈસા વહી આવો. હાલો લ્યો, વહી આવો.
અહીંયા થોડો કઈ માથામાં ટકો છે, લ્યો.
હા, થોડી કઈ કાપી નાખી છે. હાલ્યા.
ત્યાં થોડાક આગળિયા છે, હાલો બધાય.
આજ તો હાર કા જીતનો ફેસલો, હાલો.
હું ગયો.
હું ગયો.
હા લે લે, રાણી પાછી દગો દઈ ગઈ.
હા, તમારે કોઈ પત્તા ન હોય ને, મારા પત્તા આવે. અરે તારા ભાઈ ને રાણી ને કલર.
ઉભો રે ભાઈ, અહીંયા જોવાનું બાકી છે ભાઈ. જો ભાઈ, આને તીડી કહેવાય, તીડી. જો આને તીડી કહેવાય.
તો એ તીધું દૂડું હોય.
ભાઈ, આનું કામ છે, આને દૂડું સિવાય કાંઈ નહીં હોય.
ભાઈ, મેં કીધું ને ખોટો સમય જાય છે. નાખ્યા લઈ લે ભાઈ, પૈસા લઈ લે.
જો ભાઈ, આને શું કહેવાય?
તીડી.
આ શું છે?
ત્રણ તીડી.
पैसा ही पैसा होगा।
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.